આ તો ઓલો સો સોનો દીકરો છે, મારું પાકી સોરવાયો ઈ.
મારી દીકરી જાડી ભારી નો જાય થારું, નકર ડખો થશે. મારી દીકરી જાડી આજ નહીં મૂકે.
આહાહા, ઓલા ટપુડાને સાહેબોએ પીછો કરવા મોકલો છે, પણ હજી કાંઈ સમાચાર આયા નથી. કા ટપુડા, શું થયું?
એ સાહેબ, ઓલી જાડી મારા વાહેણ પડી જઈ છે.
હે?
હા.
આહાહા, ટપુડા, તું મને નોકરીમાંથી કઢવીશ.
એ સાહેબ, હું શું કરું? હું તો તમારા સાહેબનો પીછો કરતો તા તો મારા દીકરા મારે મન ભારી જઈ.
રે રે, હવે મારે કાંઈક આઈડિયો કરવો પડશે. કા તારી જાતના કેમ થયું? તને તો હજી આખી બજારોમાં ધોળાવો છે.
એ સાહેબ, તમે આ સોરને છૂટો શું કામ મેકી દો છો?
એ બેન, તમે અમારા કામમાં રસ ન લ્યો. આ સોરને તો હજી મારે આખા ગામમાં ધોળાવવાનો છે. નીકળો. આમ જો, મેં તને બીજી ખેલ બસાયો છે અને હવે તું મારું કામ કરજે. નીકળ.
એ ટકા તારું સત્ય ના જાય. ઓલા સોરને ખારો ન થતો અને મારી માથે વર ખાય.
મારું બેટું આ બપોરનો ટાઈમ થઈ ગયો ને તો એ હવલદાર ગામમાં થઈ જાય નો આવ્યો. આહા હા, મને ભૂખ એવી લાગી છે ને. લાય લાય, અત્યારે હું હવે જમતો આવું. કા હવલદાર, ગામમાં આટો બરોબર માર્યો ને?
હા હા સાહેબ.
જો ગામમાં ક્યાંય રાવ કે ફરિયાદ આવી ને એટલે તમારો વારો છે હો.
એ હા સાહેબ.
આ જાઓ જમતા આવો અને જમીન ગાયો ગા પાછા આવજો. ઘરે ને ઘરે હુઈ ન રહેતા, ગામમાં ને ગામમાં નોકરી મળી એટલે.
ઓકે સાહેબ.
આ જાઓ જમતા આવો.
દીકરા દીકરા, તને બહુ હવા સડી ગઈ છે ને, પણ આમ જો તારું પાણી ન ઉતારું ને તો આ ટકો જમાદાર નહીં.
હા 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 હા, આ બહુ સારા છે, મેલું લુગડું નથી થવા દેતા.
દશા, એ દશા, ખાવાનું લાય.
એ ઘડી જ રહ્યો, બાપુજીના કપડા ધોઈ નાખો.
એ બાપુજીના લુગડા રહ્યા ને મુખને તડકે.
એટલે શું બોલો?
એ કાંઈ નહીં બાપુજી, મારે મોડું થાય છે. એ ક્યાં જાય ખાયો કા ગુડા ને?
હા હા, આ મને નહીં કામ કરવા દે.
આ ડાળી કે વઘારી નથી?
એ બાપુજીના કપડા જોઈને હું વઘારવાની જ હતી, તમે ઉતાવળ કરતા હતા એટલે બાફેલી ખાઈ લો હવે.
હું બાફેલી ખાઈ લઉં હું?
તું હું તારો બાપોય ખાઈ લે, સાડી માનીનો ખાઈ લે ને.
એ બટા, વહુને કંદડતો નથી ને?
એ ના! દશા, એ દશા, આમાં મીઠું ઓછું છે.
એ બટા, મીઠું તારામાં ઓછું છે, સાની માની નો ખાઈ લે ને.
એ બાપા, એમાં તમને ખબર ન પડે.
આ મારો દીકરો મોઢે સરતો જાય છે. શું કામ કરે?
એ બાપુ રેવા દ્યો હવે, એમની હારે તમે ક્યાં માથાકૂટ કરો હો હવે? મંદિરે દર્શન કરી આવો જાઓ.
એ આમાં મીઠું નથી, શું મારે હામું જોવા લેતી આય.
ખાઈ લો, ખાઈ લે, સાનો માનીનો ખાઈ લે,
ગાંડી, આ તો બહુ ખારું છે, ગરા હેઠે નહીં ઉતરે.
ખાઈ લે. તારો બાપુ હતો ત્યારનો મીઠું મીઠું કરતો હતો.
કા સાહેબના દીકરા, હવે તારે કોઈ દી મીઠું ઓછું નહીં પડે.
ગાંડી, આ શું કરસ તું?
એ કાંઈ નહીં, મેં મામાદેવને માનતા કરી, તમારું પ્રમોશન થઈ જાય ને એટલે.
આ ભગવાન.
કેમ નિશાકો નાખ્યો? પ્રમોશન નથી થયું?
ગાંડી, ઓલો મારો સાહેબ રહ્યો ને ઈ મને બહુ નડે છે. ઈ કાંઈક જાય ને તો કાંઈક મારું પ્રમોશન થાય.
હવે તું કાંઈ ઉપાધિ કરતો નહીં, મેં એવી માનતા કરી છે ને તો જલ્દી તારું પ્રમોશન થઈ જાહે.
હે ગાંડી, એવી તો તે શું માનતા કરી છે?
જ્યાં સુધી તમારું પ્રમોશન નહીં થાય ત્યાં સુધી હવાર હવારમાં હું તમને 5 ધોકા મારીશ.
હે ગાંડી, આવી માનતા હોય?
હા, એ આવી માનતા કરવી ને તો જ ભગવાન જલ્દી રાજી થાય. એ અત્યારે તોલો આમ આમ નથી કરવો, રહી જાવ. હાલો હાલો,
એ ગાંડી, રેવા દે ને.
રહી જાવ. આમ ફરો આમ, એ આમ આયા હાથ રાખો. હા
ઓય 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 ઓય.
રે રે હરખો રે તું. કા કેમ છું?
ગાંડી બહુ દુખે છે.
એ દુખે તો જ ભગવાન જલ્દી પ્રસન્ન થાય અને પ્રમોશન થઈ જાય. લ્યો તમારો ધોકો.
આહા હા, બાયડી કોઈ કજજના પેટની ભટકાણી છે.
એ ક્યાં ઉપડા?
એ મહાણિયામાં.
એ હો બટા, આને ઓછું ગળસવા દ્યો.
એ બાપુજી, હું તો એમને કહું, મારું કીધું કરવા જોઈને.
એને આવવા દ્યો પાછો, હું એને કહી દઈશ.
એ હારું.